અમદાવાદથી એક ટ્રક ચાલતા પુઠ્ઠાના બોક્સ ભરીને નાસિક તરફ જઈ રહી હતી અને અંકલેશ્વર નેશનલ હાઈવે નંબર 48 ઉપર મોટાલી પાટિયા નજીક આવેલી એપેક્સ હોટલ નજીક ટ્રક પાર્ક કરી હતી. આ સમયે અચાનક ટ્રકમાં આગ ભભૂકી ઉઠતા લોકોમાં દોડધામ મચી ગઈ હતી. જોકે ટ્રકમાં પુઠ્ઠા ભર્યા હોવાથી આગ વધુ વિકરાળ બની હતી, જેના લીધે આગના કાળા ભમ્મર ગોટે ગોટા દૂર દૂર સુધી નજરે પડ્યા હતા. આગની જાણ સ્થાનિકોએ અંકલેશ્વર ડીપીએમસી અને પાલિકાના ફાયર બ્રિગેડના લાશ્કરોને કરવામાં આવતા તેઓ તાત્કાલિક સ્થળ ઉપર દોડી આવી પાણીનો મારો ચલાવ્યો હતો. આગ ઉપર કાબુ મેળવવામાં આવ્યો હતો. જોકે ટ્રકમાં રહેલા પુઠ્ઠા બળીને ખાખ થઈ જતા લાખો રૂપિયાનું નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો. જોકે આગમાં કોઈ જાનહાનિ નહીં થતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો.
નમસ્કાર દર્શકો, આજે સવારે 10 વાગ્યાના રોજ અંકલેશ્વરથી આપણે ભરૂચના હાઈવે ઉપર હોટલ એપેક્સની આગળ મોટાલી ગામ, ત્યાં કોલથી કોલ આવેલો કે ટ્રકમાં આગ લાગેલી છે, જેમાં પુઠ્ઠા ભરેલા હતા અને ટ્રક સળગ્યો હતો. અમારી ફાયરની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ છે અને ફાયર ફાઇટિંગ ચાલુ કરેલી છે. બરાબર.